વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમએ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દેવતાઓઆગળ શંખ,ઝાલર,ઘંટઆદિવાદ્યો વાગતા હોય તેને બંધ કરાવે તે કઈ દુર્ગતિને પામે છે તે વિષય પર થોડી વાર શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો, અને એમાં પણ જ્યારે ઠાકોરજી સન્મુખ આ શંખાદિક વાદ્યો વાગતા હોય છે અને એ વાદ્યો વાગતા સાંભળી જે મોં મચકોડે છે એ લોકો તો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો પ્રાય તમે જોજો, આપણા મંદિરોની અંદર ઠાકોરજી સન્મુખ શંખ છે, ઝાલર છે, ઘંટ છે ઇત્યાદિ વાદ્યો વાગતા હોય છે. કારણ કે શાસ્ત્રોની અંદર ઠાકોરજી સન્મુખ કે ઇતર કોઈ પણ દેવતાઓની સન્મુખ શંખ આદિ વાદ્યો વગાડવાનું ઘણું મહાત્મય બતલાવવામાં આવેલું છે. જેમ કે નરસિંહ પુરાણ 24મા અધ્યાયના 41મા શ્લોકમાં ભગવાન નરસિંહ કહે છે કે તુર્યનાદ શુભો નિત્યમ દેવ પૂજાસુ ચ ઉચ્યતે તસ્માત તુર્ય વિનાદેન દેવાઃ પ્રિયંતી નિસ્સહઃ. અર્થાત કે શંખ આદિ વાદ્યોનો નાદ દેવ પૂજામાં સદાય શુભ ગણાયો છે. આ નાદથી દેવતાઓ ઘણા પ્રસન્ન થાય છે. આ પ્રમાણે નરસિંહ ભગવાન પોતાના સ્વમુખે કહે છે કે કોઈ પણ દેવતાઓની સન્મુખ શંખ આદિક વાદ્યો વગાડવાથી દેવતાઓની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. અગ્નિપુરાણના 216મા અધ્યાયના 14થી 16મા શ્લોકમાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે વાદ્ય ગીત નૃત્યૈશ્ચ પૂજિતો હરિરિષ્યતે યત્ર વાદ્યમ પ્રવર્તેત તત્ર લક્ષ્મીર નતુ ક્ષયમ. અર્થાત કે વાદ્ય, ગીત, નૃત્યથી પૂજિત હરિને પ્રસન્નતા પ્રાપ્ત થાય. જ્યાં આવા વાદ્યોનો નાદ થાય છે ત્યાં લક્ષ્મી ક્યારેય પણ ક્ષય પામતી નથી. જે ઘરની અંદર ઠાકોરજીની સન્મુખ શંખ છે, ઝાલર છે, ઘંટ છે, ભેરી છે ઇત્યાદિકનો નાદ થતો હોય છે, એનાથી ભગવાન શ્રી હરિ અતિશય પ્રસન્ન થાય છે અને એવા ઘરને લક્ષ્મીજી ત્યાગ કરીને ક્યારેય પણ જતા નથી. અને એટલે માટે આપણે બધા જ્યારે ઠાકોરજીની સેવા કરતા હોઈએ છીએ ત્યારે સેવામાં શંખ છે, ઘંટ છે ઇત્યાદિ વગાડતા હોય છે. પરંતુ કેટલાક અવળચંડા લોકો એવા પણ છે કે જ્યારે આ વાદ્યો વાગતા હોય ને ત્યારે એ લોકોને ખૂબ સમસ્યા થતી હોય છે અને એ વાદ્યા કેમેય કરીને બંધ થાય એના જ પ્રયત્નની અંદર એ લોકો રચ્યા પચ્યા રહેતા હોય છે. પરંતુ એ લોકોને ખબર નથી કે જે સ્થાન પર વાદ્ય વાગતા હોય અને એ વાદ્ય વાગતા જો બંધ કરાવવામાં આવે ને તો એવા મનુષ્યને દેવતાઓના કોપના ભાજી થવું પડે છે અને અંતે જાતા એવા વ્યક્તિની દુર્ગતિ થાય છે. આ સંબંધમાં સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડ 6 52 32 33માં ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામી કહે છે કે શંખ ઘંટા નિનાદેવા હરિપૂજા ક્રિયાસુ યહ વિજ્ઞમ દધ્યા દુરાચારો નરકે સ વિશિષ્યતે. અર્થાત કે શંખ, ઘંટ, ઝાલર આદિ હરિપૂજાના નાદમાં જે દુર્વૃત્ત માણસ વિઘ્ન કરે છે એ ભયંકર નરકમાં જઈને પડે છે. આ પ્રમાણે અહીં સ્કંદ પુરાણની અંદર કહેલું છે કે જે સ્થાન પર ઠાકોરજીની સન્મુખ વાદ્ય વાગતા હોય અને એ વાદ્યની અંદર જે પણ કોઈક જઈને વિઘ્ન ઉપસ્થિત કરે છે એ દુરાચારી મનુષ્ય દેહાંતે ભયંકર નરકમાં જાય છે અને નરકમાં જઈને એ ભયંકર યાતના ભોગવે છે. પદ્મપુરાણ સ્વર્ગખંડ 21મા અધ્યાયના 39 અને 40મા શ્લોકની અંદર ગંગાપુત્ર ભીષ્મને પુલસ્ત્ય ઋષિ કહે છે કે દેવ પૂજામ ચ યહ કુર્યાદ વિઘ્નમ તસ્ય ન સંશયઃ પતત્યઘો નરકે ઘોરે. અર્થાત કે દેવ પૂજામાં વિઘ્ન કરનાર નિશ્ચય ભયંકર નરકમાં જઈને પડે છે. એટલે જે જગ્યાએ દેવતાઓની પૂજા થતી હોય, ગીત છે, વાદ્ય છે, નૃત્ય છે ઇત્યાદિ દ્વારા દેવતાઓની પૂજા થતી હોય અને એવા સ્થાન પર જઈને જે પણ કોઈ વ્યક્તિ વિઘ્ન ઉપસ્થિત કરે છે એ ભયંકર નરકની અંદર જાય છે એવું પુલસ્ત્ય ઋષિ કહે છે. અગ્નિપુરાણ 210મા અધ્યાયના 13મા અને 14મા શ્લોકની અંદર કહ્યું છે કે યજ્ઞે પૂજાયામ દેવાનામ કાર્યે યહ વિઘ્નમ કરોતિ સ જીવેતે દુઃખમ આપનોતિ પરત્ર નરકમ વ્રજેત. અર્થાત કે યજ્ઞ, પૂજા તથા દેવ કાર્યમાં જે વિઘ્ન કરે છે તે જીવનમાં દુઃખ પામે છે અને પરલોકમાં નરક ગતિ પામે છે. યજ્ઞ છે, પૂજા છે, અને એ પૂજાની અંદર પણ શંખ છે, ઘંટ છે ઇત્યાદિનો નાદ જરૂરી હોય છે, કારણ કે એ પણ પૂજાનું અંગ છે. તો એવી પૂજા જે સ્થાન પર થતી હોય અને એ દેવ કાર્યની અંદર જે પણ કોઈ વ્યક્તિ વિઘ્ન ઉપસ્થિત કરે છે એ આલોક અને પરલોકમાં દુઃખનો ભાજી થાય છે. માટે ભક્તો, જે સ્થાન પર ઠાકોરજીની પૂજા થતી હોય અને ઝાલર છે, ઘંટ છે, શંખ છે ઇત્યાદિક વાદ્યો વાગતા હોય ને, તો એ વાદ્ય વાગવા દેવા, પરંતુ એ વાદ્યોનો નાદ સાંભળી ઉદ્વેગ ન પામવું અને એ બંધ કરાવવાનો પ્રયાસ ન કરવો. અન્યથા અહીં જે પ્રમાણે પુરાણોની અંદર કહેલું છે તે પ્રમાણે એ વાદ્ય વાગતા અટકાવવામાં આવે ને, તો મનુષ્ય આ લોકોને પરલોકમાં ભયંકર કષ્ટનો ભાજી થાય છે. જે લોકોએ આ સંબંધની અંદર કંઈ જાણવું હોય ને, એ અમે આપેલા પ્રમાણો તે તે પુરાણની અંદર જોઈ લે, ત્યાં આ વાત લખેલી છે. માટે ભક્તો, ક્યારેય પણ આવી દુષ્ક્રિયા કરતા નહીં. આવી દુષ્ક્રિયાથી હંમેશા દૂર રહેજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.